હેલો ફ્રેન્ડ, તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો પાછા મિત્રો આપણે જોઈ લો મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ અને એ પણ આપણે પાછા વાડીએથી જ ચાલુ કરીએ છીએ. તો આ જોઈ લો તમે, અત્યારે પાણી પીવાનું કામકાજ ચાલુ છે અને આપણે વહેલી સવારના 5:30 વાગ્યાના આવી ગયા છીએ. તો આ તમે જોઈ લ્યો, આ બધું ભીનું કરી નાખ્યું છે. એક માંડવીના કુસાના ઢગલા સુધી, ત્યાંથી ઓલી બધું ભીનું થાય છે હવે. અને આને બેને જોવું તમે, નિરણ પૂરો કરી નાખ્યો છે, એટલે હવે એ બટબટાવે છે ને ઓગારે છે. અને આપણું કામકાજ અહીંયા આજ ચાલુ થઈ ગયું છે આજથી. આમ તો જો કે થોડું થોડું કન્ટિન્યુ હોય જ છે ક્યારેક ક્યારેક અથવા, અને જો કે કામકાજ હોય ત્યારે તો આપણે કામ કરતા જ હોઈએ છીએ, રજા મૂકી દઈએ છીએ કામે. અને કામ ન હોય તો ક્યારેક બુધવારે રજા આવે ત્યારે કામકાજ પતાવી દેવાનું. અને અત્યારે જોવું તમે ધોરિયામાં પાણી હેલું જાય છે. હવે આગળ આપણી બેઠક છે, ખુરચી બુરચી રાખીએ આપણે, કેમ કે 5 વાગે આવ્યો હોય એટલે શિયાળાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે, એટલે અંધારું હોય તો આપણે ખુરચી બુરચી રાખીએ અને ઓઢીને બેઠા હોય. હવે નાકું લગભગ ભરાવાની તૈયારી ઉપર છે, તો આપણે થોડુંક જવા દઈએ અને પછી નાકું વારી લઈએ. આ તમે જોઈ લ્યો, આ ખુરશી છે આપણી અને આ આપણું હથિયાર છે, એટલે કે પાવડો. અને આ જો બધું થઈ ગયેલું, આગળ દેખાય થોડુંક આ મોટા મોટા એ ચણા છે, જો આ દેખાય એ ચણા, અને આ કુસાનો ઢગલો માંડવીનો. અને આવું આપણું કામકાજ હોતું છે, તો જે આપણે કામકાજ કરીએ છીએ. તો કન્ટિન્યુ આપણો વ્લોગ જોતા રહેજો અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો અને ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ તમે જોઈ લ્યો, આપણે બેઠા છીએ અત્યારે ખુરશી માથે અને આ જો પાણી હેલું જાય છે. આ નાકું તમે જો ચાલુ છે, 10 મિનિટ નાકું ભરાશે. આપણે કરવાનો આરામ, ત્યાં સુધી બેસવાનું. અત્યારે હવે આપણે 5:30 વાગ્યાના આવ્યા હતા સવારે અને વાડીએ ને વાડીએ અત્યારે 9 વાગી ગયા છે, એટલે હવે હજી કલાક જેવું હાલે એવું લાગે છે. 1 કલાક પાણી ભરવું પડશે. 10 વાગે ફ્રી થશું આપણે. એ લાઇટ ન જાય તો 10 વાગે પી જશે, બાકી હજી 10:30 જેવું થઈ જાય.
અને આંબલી જોઉં તમે મિત્રો, જો તાર છે ને થાંભલે, તાર નડી ગઈ છે અને નીચેથી ગાડી પણ હાલે એમ છે નહીં કંઈ, એટલી મોટી થઈ ગઈ છે, ઘણા વર્ષો જૂની છે. હવે આ નડે છે એટલે હવે લગભગ કાપશે કરધણી, કાં પછી કોકને કહેશે કાપી નાખો થોડી ઘણી, કેમ કે બળદગાડી કે એવું કંઈ ટ્રેક્ટર ભરેલું ભરેલું હોય તો હાલે એવું નથી, એટલે હવે થોડા ઘણી કાપવાની રહેશે એક સાઈડમાંથી. આ જો ફ્રેન્ડ, અત્યારે અહીંયા પાણી પી ગયું છે. આ આપણે હવે 6 ક્યારા બાકી છે, જો કોરા દેખાય અહીંયા સુધી. અને આ પછી આવી જાય આપણા ચણા. આ જો ચણાના 2, 4 ને 6, ચણાના 6 કેરા છે અને 2 કેરા મકાઈના કેરા હતા. અને જો અહીંયા અત્યારે આપણે તલાવડું ભરેલું છે પાણીનું, લીમડો થઈ ગયો છે, એક ક્લાસ છાંયો આપે એવો. અને 3 અહીંયા થઈ ગયા, 2 છે આ નજીક અને એક ઓલો થાંભલીને આગળ રહ્યો. એ વાડીએ ચા પીવાની મજા જ કંઈક અલગ છે. ચા હોય કે જમવાનું હોય. અત્યારે જો આપણે 10 વાગવા આવ્યા હતા એટલે ચા પાણી બનાવ્યા છે ભાઈ ઝીણકાયા. અને આપણે નાકામાં પાણી ચાલુ હોય તો ચા પાણી પી લઈ, કેમ કે જે ચાની મજા અથવા જમવાની મજા, જે કંઈ દેશી ખાણું છે એની બધીની મજા ભઠ્ઠાની સાચી. ભઠ્ઠામાં જે બને ને એ વસ્તુ સોલિડ બને, સ્વાદવાળું. અને અત્યારે ચા પીવાની મજા આવે અહીંયા, કેમ કે સવારના આવ્યા હોય એટલે ચા સારી લાગે. તો મળીએ પાછા નવા વિડીયોમાં.